વીસ ડિસેમ્બર અમદાવાદના ન્યૂ રાણીપ એરિયામાં વડાલીયા ફૂડ્સ દ્વારા કંપની આઉટલેટનું શાનદાર ઓપનિંગ. વડાલીયા ફૂડ્સ કંપની દ્વારા અમદાવાદ RJD ARCADE ખોડિયાર મંદિર રોડ ન્યૂ રાણીપ પર આ પચાસમો સ્ટોર શરૂ કરવામાં આવેલ છે, જે કંપની આઉટલેટ્સ પરથી કંપનીની તમામ એકસો પચાસથી પણ વધારે પ્રોડક્ટ એક જ જગ્યા પરથી મળી શકશે. અમદાવાદમાં છેલ્લા એક દાયકાથી નમકીન, ફ્રાઇમ્સ, વેફર્સની દુનિયામાં રાજકોટ અને ગુજરાતની અનોખા સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીની લોકોની પહેલી પસંદગી બની રહેલી કંપની વડાલીયા ફૂડ્સ દ્વારા હવે ન્યૂ રાણીપમાં વીસ ડિસેમ્બર શુક્રવારથી વધુ એક ફ્રેન્ચાઇઝી આઉટલેટનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે.
Uh, myself uh, Ketan Tanna, I am uh, as a C E O with Vadalia Foods. Vadalia Foods છે એ રાજકોટ બેઝની બ્રાન્ડ છે.
સ્પેસિફિક હું તમને એનું પ્રોપર પ્રાઇસ ના કહી શકું, પણ હું તમને એટલું કહી શકું કે માર્કેટમાં અત્યારે ધીરે ધીરે ક્વોલિટી ઉપર વધારે બધા ફોકસ કરે છે.
રાજકોટમાં લોથડા એરિયામાં અમારું બે લાખ પ્લસ સ્ક્વેર મીટરમાં ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટનું યુનિટ આવેલું છે, જેમાં બે હજાર કિલો પર અવરની ચિપ્સ લાઇન છે, પંદરસો કિલો પર અવર્સની બે ફરસાણની લાઈનો છે, પંદરસો કિલો પર અવર્સની બે ફ્રાયમ્સની લાઈનો છે.
જેમ કે સારી ક્વોલિટીનું જે સ્નેક્સ હોય છે એને પ્રેફરન્સ હજુ આપે છે. અને આપણે રાજકોટનું અને આખા ગુજરાતનું જો અનુમાન જોઈએ ને, તો ખાસો એવો મોટા ફિગરનું કામ થાય.
એ સિવાય બેચ ફ્રાયર ને બધું થઈ અને ખૂબ જ મોટી મશીનરીઓ છે, જેમાં ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટમાં અમે બનાવીએ છીએ.
પણ આપણે રાજકોટમાં સ્પેશિયલી કહીએ તો આપણે અહીંયા દોઢસો બસો કરોડનું તો આરામથી થઈ શકે છે.
અમારું પ્રેઝન્ટ અત્યારે ફ્રેન્ચાઇઝી અને જનરલ ટ્રેડની gujarat સિવાય gujarat, Rajasthan, Maharashtra, એમપી, યુપીમાં છે.
આપણો પ્લાન્ટ છે, શું કેપેસિટી છે અને મશીનરી વાઇઝ કેવી ક્વોલિટી, પેકિંગ છે?
ગ્લોબલ પ્રેઝન્ટમાં અત્યારે અમે લોકો મર્ચન્ટ એક્સપોર્ટમાં આ વર્ષથી સ્ટાર્ટ કરી ચૂક્યા છીએ, જેમાં મિડલ ઇસ્ટ છે, ગલ્ફ છે, આફ્રિકન કન્ટ્રીઝ છે, યુએસએ, યુકેમાં અત્યારે અમે લોકો અમુક પ્રોડક્ટો એક્સપોર્ટ કરી રહ્યા છીએ.
આપણે પ્લાન્ટમાં આપણે એક સ્પેશિયલી નો હ્યુમન ટચ વાળું આપણે આખી મશીનરી છે, જેમાં આપણે એક બી જાતનું હ્યુમન ટચ ના થાય.
નેક્સ્ટ યરમાં અમારો પ્લાન છે કે ઓવરઓલ ગ્લોબલ પ્રેઝન્ટ અમારી બધી જગ્યાએ અમે કરી શકીએ.
તમને બધાને હું પ્લાન્ટ વિઝિટ કરાવવાનો છું એટલે તમને.